નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું ખબર ગુજરાતની live ન્યૂઝની અંદર. આજે એક અગત્યની યોજના છે જે ખૂબ જ ખેડૂત મિત્રોને ઉપયોગી થવાની છે અને માત્ર ને માત્ર એક અઠવાડિયાનો સમય આપવામાં આવેલો છે. તો આ યોજનાના ફોર્મ છે તે ભરાવાના છે. તો કઈ કઈ યોજના છે, કઈ કઈ વસ્તુઓ ખેડૂત મિત્રોને મળવાની છે? સૌ પ્રથમ તો કોઈ ખેડૂત મિત્રને ફોન લેવો હોય તો ખાસ થોડાક દિવસની રાહ જોઈ લેજો, કેમ કે ફોન સહાય યોજના છે તે તાજેતરમાં આપણા જે નવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી બન્યા છે એને જાહેર કરી છે ફોન સહાય યોજના. ખેડૂત મિત્રોને ખરીદવા માટે તેમને સહાય આપવાની છે ફોન સહાય યોજના. ત્યાર પછી છે યોજનાનું નામ છે કે પાક સંગ્રહ સ્ટ્રક્ચર સહાય યોજના. પાકનો જે મિત્રો સંગ્રહ કરવા માટેનું સ્ટ્રક્ચર બનાવવાનું છે તમારે, આના માટે પણ આ સહાય યોજનાના ફોર્મ છે તે ટૂંક જ સમયની અંદર ભરાવા જઈ રહ્યા છે. ક્યારે ભરાવાના છે તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર આપણે મેળવવાના છીએ. અને ત્રીજા નંબરની યોજના છે પાણીના ટાંકા બાંધકામ સહાય યોજના. આ ત્રણ ખાસ અગત્યની જે ખેડૂત મિત્રોને ખૂબ જ ઉપયોગી થવાની છે. આ યોજનાના ફોર્મ છે તે ટૂંક જ સમયની અંદર ભરાવાના છે, તેનો પરિપત્ર પણ જાહેર થઈ શકે. ચાલો દોસ્તો, જોઈએ આપણે આ ફોર્મની તારીખ શું છે અને કયા કયા સમયે આ ફોર્મ ભરાવાના છે. માત્ર ને માત્ર સાત દિવસનો સમય આપવામાં આવેલો છે. જોઈએ આપણે તો કે gujarat સરકાર ખેડૂતોને મદદ કરવા માટે પ્રતિબદ્ધ છે અને તેના માટે વિવિધ યોજનાઓ ચલાવે છે. આપણે તેવી રીતે આ ખેડૂત પોર્ટલની અંદર કેટલી બધી યોજનાઓ આપવામાં આવેલી છે. જે મિત્રો માછીમાર છે તેમના માટે પણ આપણે ટૂંક સમયની અંદર છે તે ફોર્મ કઈ રીતે ભરવા તેની સંપૂર્ણ માહિતીના વિડીયો લાવી રહ્યા છે. તો આ ખાસ ખેડૂત મિત્રો માટે તો કે આ યોજનાનો લાભ ખેડૂતો સુધી સરળતાથી પહોંચે તે માટે કૃષિ વિભાગ દ્વારા આઈ ખેડૂત પોર્ટલ, એક મિત્રો આખું પોર્ટલ વેબસાઇટ બનાવવામાં આવી છે. આઈ ખેડૂત પોર્ટલ કાર્યરત કરવામાં આવ્યું છે. આ પોર્ટલ ઉપરથી સંપૂર્ણ માહિતી તમને મળી રહેશે અને આ જ પોર્ટલ ઉપરથી છે તે ફોર્મ ભરાવાના છે. તો કે આગામી અઢાર જૂન મિત્રો, આવનારી અઢાર જૂન છે, અઢાર તારીખ છે બે હજાર ચોવીસના રોજ સવારે સાડા દસ કલાકથી આ પોર્ટલ ખેડૂતો માટે સાત દિવસ માટે ખુલ્લું મુકાશે. જે તે મિત્રો ખેડૂત મિત્રોને આજુબાજુમાં જે કંઈ ઓનલાઈન સાયબર કાફે હોય અથવા તો પોતાની જાતે સાડા દસે હાજર રહી અને વહેલી તકે ફોર્મ ભરી દો, કેમ કે ઘણી બધી વખત આની અંદર વહેલા તે પહેલાના ધોરણે યોજનામાં લાભ મળતો હોય છે. તો અઢાર તારીખ ખાસ યાદ રાખવાની છે. અઢાર તારીખના રોજ સવારે સાડા દસ કલાક છે, એટલે તમારે ત્યાં દસ વાગે જે પહોંચી જવાનું છે સ્થળ પર અને આ એક પોર્ટલ ઉપર તમારે ખાસ જે કાંઈ યોજનામાં લાભ લેવો હોય, મોબાઈલ છે, ત્યાર પછી પાક સંગ્રહ છે અને પાણીના ટાંકા બાંધકામ છે, તેમાંથી જેમાં લાભ લેવો હોય તેમાં તમારે છે તે ફોર્મ ભરવાનું રહેશે. ત્યાર પછી જોઈએ તો કે આ સમય દરમિયાન છે તમારે ખેડૂત મિત્રોએ નીચે મુજબની યોજનાઓના ફોર્મ ભરે છે. આપણે અગાઉ જોયું તેમ ફોન સહાય, પાક સંગ્રહ સ્ટ્રક્ચર અને પાણીના ટાંકા બાંધકામ સહાય યોજના, આ ત્રણ યોજનાઓમાં ફોર્મ ભરવાના છે. તો દોસ્તો, આગામી અઢાર જૂનથી ચોવીસ જૂન સુધી આ એક ખેડૂત પોર્ટલનો લાભ લેવા આ સુવર્ણ તકને ચૂકશો નહીં. કઈ તો કે અઢાર તારીખથી લઈ અને ચોવીસ તારીખ સુધી સતત ને સતત સાત દિવસ આ પોર્ટલ છે તે ખુલ્લું રહેવાનું છે. પણ વહેલા તે પહેલાના ધોરણે હોવાથી ખાસ ખેડૂત મિત્રોએ અગાઉ જઈ અને ફોર્મ ભરી દેવું છે. પહેલાના દિવસે એકથી બે દિવસની અંદર ફોર્મ ભરી દેવાનું, અથવા તો ત્યાં ન જવું હોય અને ફોર્મ તમારે જાતે ભરવું હોય મોબાઈલની અંદર, તો ફોર્મ ભરવા માટેની વેબસાઇટ તમને અહીં આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, આ વેબસાઇટ ગૂગલની અંદર સર્ચ મારવાનું છે W W W dot I Khedut dot Gujarat dot G O V dot in, એટલે કે ગવર્મેન્ટ ઓફ ગુજરાતની આ વેબસાઇટ છે. આઈ ખેડૂત પોર્ટલ પર જઈ અને તમારે આ ફોર્મ છે તે સરળતાથી ભરી દેવાનું રહેશે. વહેલા તે પહેલાના ધોરણે ખાસ યાદ રાખવાનું છે દોસ્તો. તો આ હતી આ એક યોજના છે જે અઢાર તારીખે શરૂ થવા જઈ રહી છે. ઘણા મિત્રોને ખબર ન હોય એટલા માટે ખાસ વિડીયોની લિંક તેમને શેર કરજો, જેથી પણ તેમને ઉપયોગી થાય. આવી જ માહિતી ખેડૂત મિત્રોને લગતી, ત્યાર પછી નવી આગાહીઓ હોય, કોઈ હવામાનને લગતી માહિતી હોય, તેવી તમામે તમામ માહિતી આ ચેનલ પરથી તમને સરળતાથી મળી રહેશે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું કંઈક નવા વિડીયો સાથે, નવી જ કંઈક ખેડૂતને લગતી યોજનાઓનો લાભ થાય એવી યોજનાઓના.